આજ રોજ જૂના વાઘણિયા અમે ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છીએ, જ્યાં એક ટાટા રાલીદનું ઈશા અને એક બાજુમાં અધર વેરાયટી લાગી છે. વરસાદ પછી કમ્પ્લેન મળી હતી કે પ્લોટ સુકાતા હતા, તો અમે જોવા માટે વિઝિટ માટે અમે આવ્યા છીએ. જ્યાં જોતા જે ટાટાનું ઈશા છે એ આપ જોઈ શકો છો કે સરસ એકદમ ગ્રીન અને ઝીંડવા પણ પુષ્કળમાં છે, એ તમે ક્લોથથી જોઈ શકો છો, એની સિરીઝ જોઈ શકો છો, એની ગ્રીનરી જોઈ શકો છો. રૂવાટીવાળું પાન હોવાથી આમાં ઓછામાં ઓછું સકિંગ લાગે છે, જેનીથી એ ગ્રીન રહેવાની ક્ષમતા એનામાં વધુ રહે છે. સાથોસાથ આપણે જોઈ શકીએ છીએ અહીંયા અધર વેરાયટી લાગેલી છે, જે એ પણ આપણે એમ નથી કહેતા ઓલી, પણ એ અત્યારે ખતમ થવાના આરે છે. જે અધર વેરાયટી કઈ છે એ આઈડિયા નથી, પણ અધર છે, જે ઈશા ટાટાનું છે એ નથી. અહીંયા પણ એ પેલો પ્લાન્ટ જોયો તો એ આ બીજો પ્લાન્ટ છે, એ પણ આપ જોઈ શકો છો. જે સિરીઝમાં જ એના ઝીંડવા છે, એની જે ઇમ્યુનિટી સિસ્ટમ છે એ પણ સારી છે, લીલું રહેવાની ક્ષમતા પણ સારી છે. પ્લોટની હાઇટ જુઓ, હાઈ યીલ્ડ આપશે. એવરેજ એમાં 8થી 9 કપાસિયા આપશે, વજન પણ તમને સારો મળશે. અત્યારે તો ખાસ આપણે જોવા આવ્યા છે, એ આપ જોઈ શકો છો.